વંશને કીધું તું અહીં ઘરે રહે ને તો હું તને ભાગ તું કે નહીં હું તને લઈ આવી દઈશ, એટલે એ રહ્યો છે. પણ હવે કહેશે હાલો હાલો ભાગ લેવા તે નહીં જાય નહીં હાલે.
તો હું ખેતર ન જવા દેવાય, હું જાતો જ તો.
અરે વંશભાઈ જાળી ખોલો ને પાછળ કેટલી જાવે ને ઉતાવળ છે. હું કાંઈ હાલી કીધું એ તો આટલામાંથી નીકળી ગયો.
હું લાયા જો તો ખરા.
હા જો તમારે નહીં ખાવાનું, નહીં ખાવાનું તા કાકા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સવાર સવારમાં બે જશે શીરાવા અને સરસ મજાનું શિરામણ જો તૈયાર છે. આ તો ગરમા ગરમ રોટલી છે, ચા હોતન ગરમા ગરમ છે ને બવણીમાં છે ઘી. અને શિવાની બેને જાગી જશે ને બધા છોકરા એને રમાડે છે. અને વરસાદી વાતાવરણ તો આજે છે સવારમાં, એટલે આજે રાતે એમ ધીમો ધીમો છાંટા ને એવું બધું શરૂ જ રહ્યું હતું. અને વહેલો હોતન વરસાદ આવતો હતો, એટલે ફૂલ વરસાદ નતો આવ્યો, ખાલી છાંટા ને એમ જ આવતો હતો. શિવાની બેનને બધા રમાડવા આવતા રહ્યા, બધા જાગી જશે, કે માથા બાથા વળ્યા નથી. જો તો આપતી નથી શિવાની તેડવા હાટું તને એમ કરો છો. શિવાનીને આપણે હજી કાંઈ તૈયાર કરી નથી અને છોકરા હજી કાંઈ તૈયાર થયા નથી. બધા એમને જાગી જાગીને ચા દૂધ ને એવું પીને આવતા રહ્યા છે. આજે આજે કરે મમ મમ કેતા આજે એનું મોઢું લઈ ગયું. અને આજે જો વરસાદી જ વાતાવરણ છે, એટલે ક્યારે વરસાદ આવી જાય એટલે આજે આમ ઢગ જેવું જ છે, આમ છાંટા ને એવું થાય ને એવું જ છે હવે અમે. અને વંશભાઈ અમારા ઘરમાં છે ને મીંદડીનું બસોળિયું છે ને એ બસોળિયું કાઢે છે, ઘરમાં ગરી ગયું છે એટલે એ ઘરમાં છે. તો હવે આપણે શિરામણ ને એવું તૈયાર છે તો શિરાવી લઈશું. સવાર સવારમાં વરસાદ આવી ગયો છે, એટલે હવે અત્યારે તો વરસાદ રહી ગયો છે, કોક કોક છાંટા આવતા હશે, પણ આ ધાબાના નેવા નેવા શું હશે. અને વંશભાઈ શું કરો છો? શું કરશો?
વરસાદ જોઉં.
વરસાદ જોવો છે. અને વંશભાઈને જ આવું તું ખેતર, પણ મોટા ભાઈની બધા ખેતર ગયા છે, કેમ કે આવો થોડા ઘણા કે છાંટા રહી જાય તો ખડ ને એવું બધું લાવીને આ કણ સોપાનું ખડ તો આપણે બાકી હતું. એ કે વરસાદના ખડ લઈ આવી તો અહીં બેઠા બેઠા કે આપણે કટિંગ કરાય. અને વરસાદ આવ્યા એવું કરે, બીજું તો કાંઈ કામ થાય નહીં, પણ એક કટિંગ કરવાનું તો થાય કામ. એટલે થોડોક વરસાદ રહી જાય તો વળી પાછા ઢુકડું ઢુકડું સોંપવા જવાય. એટલે મોટા ભાઈની ગાડું લઈને ખેતર ગયા છે, બાહોતન ગયા છે. એટલે વંશને હું ને શિવાની ને શિવાની પપ્પાને એટલા જ અમે ઘરે હશે. પણ વંશને તો આપણે કેમ કરીને અહીં રાખ્યો છે નહીં, આજ રજા છે ને તો ભાઈને જાવું તો પરાઈને પરાઈને એ કે. અને આ વરસાદનો હેરાન થાય કે કદાચ આ વરસાદનું કાંઈ નક્કી ન હોય, વળતા વરસાદ આવી જાય તો કેવા પલ્લે અને ટાઢોડાને એમ થાય ઘરે. વંશને આપણે ખેતર નથી જવા દીધો નહીં વંશ. હવે શું કરવાનું છે? ઘરે જ રહ્યા છો, શું કરવાનું છે?
ભાગ લેવા જવાનું.
ભાગ લેવા જવાનું છે, ભાગ લેવા જવાનું છે. વંશને કીધું તું અહીં ઘરે રહે ને તો હું તને ભાગ તું કે નહીં હું તને લઈ આવી દઈશ, એટલે એ રહ્યો છે. પણ હવે કહેશે હાલો હાલો ભાગ લેવા તે નહીં જાય નહીં હાલે.
તો હું ખેતર ન જવા દેવાય, હું જાતો જ તો.
તો ખેતર તો જવું જ હોય, પણ એના પપ્પાની કે અહીં રાખો ને શિવાની ઘડી બગડી ધ્યાન રાખે તો આપણે રાંધવાનું ને એવું હોય તો રંધાય. અને આવો વરસાદનો ક્યાં હેરાન ન થતું હે,
મજા આવે ના વળી,
મજા આવે ના આવે નહીં. અને આ વરસાદને કેમ જઈશું આપણે ગામમાં પહોંચી હોય તો વરસાદ આવી ગયો હોય તો હાલશે નહીં. હું તને ઘરે બનાવી દઈશ, તું કે ઘરે બનાવી દઈશ, તું કે ને એ હું ઘરે બનાવી દઈશ તો
નહીં ચાલે.
નહીં હાલી કા તો શું કરશું?
ભાગ લેવા જવું છે.
અહીં નહીં રે તો શિવાની
ઉઈ ગઈ.
ઉઈ ગઈ છે. નહીં હાલે રે ને એનન.
ના.
કા નો હાલે ભાગ નો ખાતો?
ના ના.
વંશભાઈને હવે ભાગ લેવા જ જવું પડશે, કેમ કે ફોલ આવીને આપણે રાખ્યો છે અને હવે વંશ કહે છે એટલે ગામમાં જઈને એમાં હવે છાંટા તો રહી જશે. જાતો ફળિયામાં કેવા છાંટા આવે છે, પલ્લી જાય એવા, નકર ન જ આવી. આવે છે છાંટા?
કાંઈ નથી થતું.
કાંઈ નથી થતું, છાંટા જ ના આવતા.
સાત જ ના આવતા.
ગામમાં જવું જ ભાઈ ને એટલે છાંટા ના આવતા. કે હાલો તો હવે એ તમે આવો.
તમે આવો તો ખબર પડે. તમે આવો. કાંઈ નથી આવતું.
હાલો જોઈ જવી આપણે છાંટા બાંટા કેવા કાવા છે, નકર નહીં જ જવું. વસ અત્યારે છાંટા નહીં થતા, હાવ રહી ગયો છે છાંટા. હાલો તો વંશભાઈ ફરમાઈશ છે વંશની, તો વંશની ફરમાઈશ પૂરી કરવા આપણે ગામમાં જવું પડશે.
ચાલો.
એટલે વરસાદ રહી ગયો છે ને અને શિવાની બેન હિંચકામાં હુઈ ગયા છે, તો ફટાફટ આપણે વંશને જે જોવી ને એ વસ્તુ લઈ દેવી. બસ ગામમાં નહીં જવું, સાકુ બતાવીશું. નહીં લઈ જાતો હું સાકુ મારી દેવાનો છું. હે, પૈસા પૈસા નહીં લેવા પડે કે સીધું હાલતું જ થઈ જવાનું? હે, લેવાના ના કે મફત દે છે દુકાને?
લેવાના ને.
નો દે.
હાલો, લેવા હોય તો.
હાલો તો હવે આપણે જૂના ઘરે આવતા રહેશી કે પૈસા પૈસા લઈ જાવી અને પછી જાવી ગામમાં. નહીં બસ
નકર તો ભાગ કેમ લઈશું, નકર આટો થાહે.
ને કે તો ભાગે નકરો આટો થશે કે મફત તો નહીં દે નહીં. અરે બસ ભાઈ જાળી ખોલો ને, પાછળ કેટલી જ આવે ને ઉતાવળ છે. હું કાંઈ હાલી કીધું એ તો આટલામાંથી નીકળી ગયો અને સાંટાય શરૂ થઈ ગયા છે જો કોક કોક. હાલો ફટાફટ જાળી ખોલ. આય આયા
આટા ભલે શરૂ છે પણ ગામમાં જવાનું છે.
લે, સાંટા ભલે શરૂ થયા, ગામમાં જવાનું છે. બે પલ્લી જઈશું તો કઈ કે ભત્રીજો બે. હાલ હું દઈ દઈશ, હાલ બારો જ નીકળ.
હું તો કપડા બદલાવી.
એ તો કપડાં બદલાઈ નાખશે. ને શિવાની બેને હુતા છે એટલે હબ હબ આવવાનું છે. જાળી બાળી બંધ કરીને જાવી ખાય ખા. નહીં હસ ધડા ચડ્યો તો છે ને કેટલી ઉતાવળ છે.
હું તો વિયો જાઉં ઘણા ઘર. તને કૂતરાની બીક લાગે.
અને જો સાંટા આવવા માંડ્યા છે ગામમાંથી પાણી હોતા ને હાલું આવે છે માર્ગમાં.
જલ્દી વય ગઈ.
નંદી વહી ગઈ. આ નંદી કહેવાય હે. હાલ હું મસ્ત બે હાલતા થઈ જશે.
ખાઈ તો ચડાવી ગયો.
પૈસા પૈસા ચડાવી દે. હા, નક સાંટા ઉઠીને કેવાય થઈ જશે કપડાં. હરખા ચડાવજો.
હો.
હું આ કરતો પણ ગામમાં લઈ જાવી છે મને આજ તો. ગામમાં લઈ જવી છે, ગામમાં લઈ જ જવી હતી ભાઈને.
એક દિન ગામમાં આયા.
આ કે તને ખેતર જવા દીધો હોત ને તો સારું, તો મારે ત્યાં માથાકૂટ નહીં. બસ ભાઈ તો દુકાન અંદર વી ગયા. શું લેવાનું છે? હે,
ભાભી.
દબેલી લેવાની છે. આમ જો એ હાલો તો સમજો, દબેલી લેવાની છે. આ બીજું આવા ભાગ ને એવું લઈ લે ને કુરકુરિયા, તો દાબેલી જ ખાવી છે.
ના. હા.
હે હા, હવે તો લેવી જ પડશે દાબેલી. ને ઘણો નાસ્તો ને ભાગ ને એવું છે. આવા એફઆર ને એવું કાંક લઈ લે ને તો દાબેલી બનાવરાવી ને તારે એમ. હે, દાબેલી છે, જોયું પૂછ્યું પેલા.
બનેલી છે.
દાબેલીનું થરખું ન આવ્યું, પણ હવે વંશભાઈ શું બને છે?
ફેર.
ભેળ. વરસાદની જો સરસ મજાની ભેળ બને છે, એટલે અમે લેવા આવ્યા છીએ ભેળ. હવે નહીં દાબેલીનું ન હરખું આવ્યું નહીં, એટલે હવે કીધું ભેળ બનાવી નાખો, એટલે ભેળ લઈ જાવી. એટલે સરસ મજાની ભેળ બનાવે છે. વંશભાઈ ખાશે ભેળ. બીજું કાંઈ નાસ્તો લેવાનો છે?
આનંદ બે ડીશ ખાઈ જઈશ.
આઈને ખાઈ જવાની, ઘરે જઈને ખાજો. આપણે ક્યાં આગું મસ્ત કે આઈને ખાઈ લઈ ઘરે જાય હો.
આ વંશભાઈ છે, વંશભાઈ સાયકલ આકે અમારે. આ વંશભાઈ જો બે નામ વંશ છે નહીં, અમારે આ વંશ તો બહુ તોફાની છે. મારા વંશભાઈ નાસ્તો લઈને હાલતા થઈ ગયા છે હવે, પટ પટ હપ હપ, કેમ કે ખાવાની ઉતાવળ છે હવે. નહીં નહીં વંશ? હા કરતો ધીમા ધીમા પારવા પારવા છાંટા આવે છે, ઝરમર જેવા છાંટા આવે છે. અમે નાસ્તો લઈને હવે હાલતા થઈ ગયા છીએ અને નવા ઘરે જઈને આપણે ખાશું ને વંશ ને શિવાને બેન ના હુતા છે એટલે ત્યાં જ જવું પડશે ને, જઈ ગઈ ન ગયા હોય તો નહીં. સમજાય હાલે એટલો બધો ઉતાવળો નો હાલ તો હું નહીં હાલી હતી. અમારા વંશભાઈ ઘરે આવીને સીધા ખાવા જ મળ્યા છે નહીં, ને શિવાની બેન જાગી ગઈ હતી.
રામ રામ ને સીતારામ ડાયરા. મારે જે કાલનો નાવાનો મેળ થાય અને કાકી દીકરો બે ગામમાં આવી ગયા. સમજો ને, ઝબલા લઈને આવ્યા, હું લઈને આવ્યા છો એને?
પણ વંશને મનાવવા હાટું છે ના શિવ, તમે જ કઈ
શું કહી દઉં, શું લાવે? હજી આ મારે નાવાનું બાકી છે. કાલે નથી નાયો. કાલ કે નાવું છે તો કે વરસાદ પાણી આવશે, કપડાં સુકાય નહીં એટલે નાવું નથી. હવે આજે નથી થશે, આજે નહીં સુકાય, નાવું જ નહીં, વરસાદ આવે એટલે.
આજે નહીં નાવાનું. આજે આ વરસાદના કપડા ક્યાં હુકવવા તમને ખબર છે. શિવાનીના એકો તો કેટલા હોય એમાં તમારા થાય, ક્યાં હુકવવા?
આજ તો થોડોક વધારે વરસાદ આવે એટલે વરસાદમાં નાહી નાખું, બાકી વરસાદ ન આવે આમ તો નાવાનું થાય જ છે.
હવે તો આ ત્રીજો તો મળે છે.
એનાય કપડાં આમ તો કેટલા દિવસ પહેર્યા, ત્રીજો જમણ છે.
અને શિવાની બેન આપણે આવ્યા ને કા જાગી જાય ને પપ્પા જો ઘૂઘરા ને બુઘરા દઈને રમાડતા હતા.
હું લાય જોઉં તો ખરા.
હા જો તમારે નહીં ખાવાનું, નહીં ખાવાનું તાર કાકા
મારે ખાવાનું મને ભાવ એવું છે ખાય, નકર તો કઈ ખાય.
નકર હું મસ્ત તો સવી જ નહીં મસ્ત.
દેખાય છે તો સારું સારું.
મસ્ત પાછો મીડો કટક પટક ખાવા. હું સારું દેખાય છે, ખોલો આમ જો વરસાદે વચ્ચો, આમ જો લઈને આવતા રહ્યા ને કા સારું બી આવ્યા કયો એ તો કયો
થોડોક વધારે આવે ને, થોડોક વધારે આવે ને તો હું ખાવા આવી જાઉં. હા લે, વાવ અમેઝિંગ.
ભાવ છે
આવું તો ભાવે જ ને. લે
વરસાદનું ભાવ જ કરે ને કહેતો
સમજો ને, ઘરે નવરા બેઠા બેઠા નકરા ખર્ચા કરાવે, જોવો જ ખરા.
કાક તો કામ ધંધો કરો.
ઘરે બેઠા કાંઈ કામ ધંધો કરો, કોઈને ખર્ચો કરે?
કોને ખર્ચો કરાય ઈ કયો
એ કરતા વાડીએ જવા દીધો હોત તો.
તો ખર્ચો જ ન થાત. મને એમ હતું પણ આ વરસાદનું શિવાનીને રાખે ને તો હું રાંધું તો ખરા, રાંધવાનું બાકી છે એટલે આવું કાંક લઈ આવી દેવી તો ખાઈ પીવે ને પછી શિવાની રાખે ને પછી હું રાંધીશ નહીં.
હા તે વાંધો નહીં, રાંધવા મળો તો
સમજો તો ખાવાનું ચાલુ કરી દીધું તાર કાકા, સમજો તો ઊભો થયો શિવાની હોતન જોવે છે મારા પપ્પા શું ખાય છે એમ. મજા એક નો આવી ગયો.
અમેઝિંગ વાંસતા પડ્યો. હાલો બધા ભાઈ
વસ આમ તો વસ આઈ ક્યાં જઈ ગયો.
ખાવાનું છે.
આયા બરોબર ઘરે પહોંચ્યા અને વરસાદ શરૂ થયો વધારે. આટલો વરસાદમાં સારું એમ નતા ન કરતો પલ્લી જ જતો. અત્યારે કેટલો વરસાદ આવવા માંડ્યો.
આપણે વંશભાઈ અને શિવાની બેન જો અહીંયા રમવાનું કામકાજ હાલે છે અને આપણે પણ મસ્ત મજાના એમ કહેવાય કે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંયા આપણે હવે રસોઈનું કામકાજ હાલે છે. નકરું ખા ખા, પહેલાં ખાવાનું પછી રસોઈ બનાવવાની, એ પણ નકરું ખાવાનું જ બનાવવાનું, ખાવા સિવાય કાંઈ બીજી વાત જ નહીં.
નાસ્તો કહેવાય, ના ખાવાનું કહેવાય.
એવું હોય?
હા, એટલે ધરાવી આપણે.
ન ધરાવી.
ન ધરાવી એટલે શાક તો બનાવવું પડે ને, શાક રોટલી મેન ખોરાક, એના વિના ચાલે ને, એમ કઈ ખાધું જ નથી એવું લાગે.
તો મસ્ત મજાનું બપોરાનું તૈયાર થઈ ગયું છે. રાંધવાનું કામકાજ હતું એ બધું શિવાની મમ્મીએ રાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણે નવા ઘર બાજુ આવેલા જઈ જો શિવાની મમ્મી ઠેઠ પૂગવા આવી ગઈ છે. બપોરા કરવા આપણે બેસી ગયા છીએ અને શિવાની બેનને આપણે સુમિતભાઈ રમાડે. કા સુમિતભાઈ રમે છે ને? <laughs> ખાઈને આવ્યો કે બાકી છે? ખાઈને આવ્યો. હાલો, સુમિતભાઈ તો બપોરા પાણી કરીને આવ્યો છે, પણ હવે આપણે એવો બપોરા પાણી કરવા બેસી જઈએ. અને આજે તો જમવામાં આપણને જામો પડી જાય, કેમ કે બાજરાના રોટલા છે અને રસાવાળું એમ કહેવાય કે રીંગણા બટાકાનું મસ્ત મજાનું શાક બનાવેલું છે, એટલે જામો પડી જાય તો.
અને શિવાનીના પપ્પાને જાણે કેમ પાવભાજી હોય એવો રસ્તો બનાવી દીધો છે અને એવું જ ખાવાનું.
<laughs>
એને કે રીંગણાનો ભાવે, બટેકાનો ભાવે, પણ શાક રીંગણા બટેકાનું ભાવે, પણ એવું બધું બટકા હોય ને એ બધું કાઢી રાખે.
વરસાદ ન આવે એટલે છત્રી લઈને આવ્યા છો અહીંયા, સમજણ?
એ શિવાની બે વર્ષ વરસાદ ન આવે ને એટલે છત્રી લઈને આવે.
હે શિવાની, આ બધું વરાત આવે, મને ન વરસાદ આવે.
અત્યારે કેવો ઝરફરાટ જેવા સાંટા આવે છે.
ઝરફરાટ જેવા સાટા છે, પણ સાટા હવારના બંધ જ નથી હો, ચાલુ જ છે. આમ ખાવ બંધ છે.
હાવ ને બંધ થાય, ધીમો થઈ જાય, પણ આમ ઓલો કેમ ઝરમરિયા ખોડે એમ ખોડે આવ્યા કરે કોક કોક સાંટા.
ઝરમર ઝરમર આમ કેમ આપણે ઉનાળામાં ફુવારા ફિટિંગ કર્યા હોય ને કેમ ઝીણી ઝીણી.
ઉનાળામાં આવો ઝરમર આવતો હોય તો.
હા, <laughs> આ ચોમાસામાં આવે ઝરમર ઝરમર.
હા,
બે દિવસથી એક જ ધારું એમ કેવું સાટા બંધ જ નહીં થયા, સાટો સાટો કર્યા જ રાખે, હાવ બંધ ન થાય.
બે દિવસ થઈને સુરજ દાદા દેખાણા. એકને આપણે અહીંયા લઈ લીધી છે, આ નહીં આમ જો સકડી મારા માર કરે સકડી, તે નકરું કેવું કરી નાખ્યું છે. અને આ ફરજામાં આમાં એટલો બધો વરસાદ ન આવે, પણ હાલી હાલીને આમ જો ને કેવું કરી નાખ્યું છે. અને બળદ આપણા દેખાતા નથી, પણ બળદને આપણે સરસ મજાના ફરજામાં બાંધી દીધા છે, હોલમાં બાંધી દીધા છે. આમ કરો તો ફરજો નહીં, ફરજો તો આને કહેવાય. અને આ આપણે હોલ બળદને સારું છે, આજ તો કોરું છે બળદને, કંઈ વાંધો નથી. અને બળદ તો અમે ચોખા જોઈએ એટલું બધું ભેંસો જેવું કિસકાણ ન કરે. તો બળદને કેવું સરસ મજાનું સારું છે. ઢણન ઢણન કોણ છે છત્રીમાં? એટલે કોણ છે? આવકડી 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 છત્રીમાં તો ગમે હે, ત્યાં ઉપર જ જોવે એને કહેવાય છત્રી.
એને છત્રી મજા આવે, એ હરિયા તો છત્રી.
શિવાની બેનને આપણે હુરાવીને આવતા રહે છે પડામાં. શિવાની બેનને થોડા ઘણા તોફાન કર્યા, શરદીને એવું થઈ ગયું છે ને બે દિવસથી વરસાદ ચાલુ રહેશે એટલે ટાઢોડાનું શરદી જેવું થઈ ગયું હતું, એટલે થોડા ઘણા તોફાન કરે ને અત્યારે હુતી છે. દી હાથમી જશે, હવે અંધારું થઈ ગયું છે. એટલે કેવું અત્યારે વાતાવરણ દેખાય છે, હવે અંધારું અને વાદળા વાદળા દેખાય છે. હા, ફરતી બાજુ વાદળા છે. અને હાવ એમ કહેવાય કે દી હાથમાં પછી જ વરસાદ રહ્યો. કાલનો વરસાદ ચાલુ થઈ ગયો તો સાંજે છાંટા આવતા હતા અને સવારમાંથી નહીં ચાલુ ને ચાલુ વરસાદ હતો, તે હાવ રોંઢાનું ટાણું છું, દી હાથમી ગયો. અત્યારે એ જરાય છાંટા નથી આવતા, હાવ જરફરાટે નથી આવતા, એટલે હાવ બંધ જ થઈ ગયો અત્યારે વરસાદ. નકર તો કેવો સરસ મજાનો આખો દી વરસાદ જ આવ્યા રાખતો હતો. અને વંશભાઈ દોડે આવે છે તો કુતામણી રમે છે અત્યારે અંધારામાં આવે, અંધારું થવા આવી ગયું તોય. હે પડામાં ખૂતી જાય એટલે એ ખૂતામણી રમે. જો એકલો એકલો વંશભાઈ ખૂતામણી રમે છે. અને હવે શિવાની બેને હુરાઈ દીધા છે, તો હવે વાળું પાણીને એવું કરી લઈશું, બધું તૈયાર તો થઈ ગયું છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.